નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર પાછું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 19/5/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. મિત્રો, આવા ડેલી બજાર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3611થી ઓછો ભાવ 4670 રૂપિયા સુધી. વરિયાળી 850થી 5800 રૂપિયા સુધી. ઈસબગુલ 2100 રૂપિયાથી 2720 રૂપિયા સુધી. રાયડો 1058થી 1131 રૂપિયા સુધી. સરસવ 1320થી 1630 રૂપિયા સુધી. તલ 1350થી 2350 રૂપિયા સુધી. અજમો 1000થી 3300 રૂપિયા સુધી. સુવા 1275થી 1810 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો, હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.